ના પચાસ ત્રણસો ને પચાસ જો આખી લાઈન પડી. પચાસ એક ના પચાસ એક ના ચાલીસ એકતાલીસ પચાસ બસો ને એકાવન બસો ને સિત્તેર એક ના એકાવન બાવન સિત્તેર એકોતેર એસી એકાવન બાવન તેરસો એક તેરસો ને પચાસ એકાવન ચૌદસો એક પંદર છે.
તેરસો કરો, સાડી તેરસો કરો, ચૌદસો કરો, હારે રાખો, હારે રાખો.
લોંગડીમાં જ ખાવાના છે.
મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને અત્યારે આપણે છીએ વાડીની અંદર ને આ જો આજે આપણે ભીંડો તોડવાનો છે અને ભીંડો આપણો તૈયાર થઈ ગયો છે. આ પહેલી વખતે જ હજી ઉતારી છીએ અને ભીંડો જુઓ આપણો, હજી સૂર્યોદય નથી થયું. બેન ભીંડો ઉતારવા એમણા છે. મોટા ભાગના ભીંડામાં હજી ફૂલ જ આવે છે અને અમુક અમુક ભીંડામાં હિંગો આવી ગઈ છે. તો ચાલો હવે ભીંડા તોડવા મળીએ, કારણ કે માર્કેટમાં જવાનું છે પછી, એટલે જલ્દી જલ્દી ભીંડા તોડવા મળીને પછી જઈશું આપણે બકાલાની હરાજીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આ પહેલી વાર ભીંડો ઉતારી છે અને બકલાની હરાજીમાં લઈ જઈને શું ભાવ આવે અને બીજા પણ બકાલાના ભાવ જાણવા મળી જાય એક જ વિડીયોની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે ભીંડો તોડવા મળીએ ઝડપથી. તો મિત્રો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, તો જલ્દી જલ્દી ભીંડો તોડવા મળી આવે. વરસાદ વરસવા મળ્યો છે પાછો.
ભાઈ ભાઈ એક બે પાંચ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પચાસ એકોને એકાવન બાવન ત્રેપન છપ્પન એકોતેર એસી એકાસી બસે બસે બધાને બસ ભાઈ હાલે ભાઈ તું ભીંડો પચાસ એકાવન બાવન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું બસો એક ત્રીસ એકત્રીસ ચાલીસ બસો એકતાલીસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી કાશમ બસો એસી.
ભાઈ આપણો ઘરનો ભીંડો આવી ગયો. આપણા પોપિયાના ભીંડાના બસો ને એંશી રૂપિયા ભાઈ,
આવડું આ કોણ માંગણી એક બે ના બસે ભાઈ ત્રણસો ને ત્રીસ ત્રણસો ને ચારસો ને એક રૂપિયા બે પાંચ દસ પંદર વીસ ચારસે ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન એસી ચારસો બાસી ચારસો એસી કાશમ
ત્રણસો રૂપિયા, ત્રણસો કરો ની, ચારસો કરો ની, બસ. માંજો ગોવા ભાઈ, એ ભાઈ ઓલું બાબુજીને માંજો.
ભૂરો નથી હાલતો.
એમાં
પાંચસો ને પચાસ રૂપિયા ભાઈ બે ગુવાર.
બે ગુવાર કે તમારે લેવામાં દોઢ છે ત્રણ કોથળી.
બસો ત્રણ ના બસો ત્રણ ના એક એક બસો એક ના હો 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 એક ના હો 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 એક ના હો માં આ પાંચ ના દોઢ હો આખી લાઈન ના એકો પચાસ એકો ના પચાસ ના સાઠ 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 એકો ને સાઠ સાઠ એકઠ એકઠ એકો ને એકઠ બા એકઠ એકઠ એકો ને એકઠ એકઠ
એક ના હો
એક લાઈન.
હા એકો ને એકઠ બા આ ગાય ઉભા હાલો હવે આ પાંચ ની પાછી માંગણી હા એકો સિત્તેર બુધાબા લખો એ ત્રીસ હોય ને ત્રીસ
એકસો સિત્તેર માં કોને મારી મારી લખો ઓલા હું છું એક
એ પાંચ ના ચાલીસ ચાલીસ કરો પાંચ ના પચાસ પચાસ કરો.
એમ ફોન કર્યો આવો કે કે હું
પાંચ નો આ તો કઈ હળ.
વાહ
હા હા ત્રીસ ત્રણસે ને હા પચાસ ત્રણસે ને એને કુટલી વહી આવો પચાસ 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 આ બધી ના પચાસ ત્રણસે ને પચાસ જો આખી લાઈન પડી પચાસ પચાસ ત્રણસે ને
બધે બધે આવીને
આ એક રૂપિયાની માંગણા આ મૂળાના પચાસ એક ના પચાસ
એક ના પચાસ ફૂલ મૂળા હતા માંગણી દેવાના આવેલા
પચાસ એક ના રોકડ છે આ મૂળાના એક ના પચાસ ખાલે પચાસ એક ના પચાસ એક ના પચાસ એક ના બાબા એકો પચાસ કરો પાંચ એકો પચાસ
એક પાંચ કિલો તો જોવે.
એકાવન
ના
બધીના ત્રણસો કે એક જ વધે ત્રણસો બધીના ત્રણસો ત્રણસો રાજા હું એને આવે
કરીને આપી દો ને.
અરે હું હવે લાવવા દો ત્રણસો ને
તમે આવો તમે હું
હો એક ના આ એક ના હો એક વીસ એકવીસ હા એકો પચાસ એકાવન બાવન આ નક્કી સિત્તેર એકોતેર એસી એકાસી પાંચ બસો એક ના એક બે પાંચ ચાલીસ એકતાલીસ પચાસ બસો ને એકાવન બસો
પસા કરો.
તમને કીધું ને
ને સિત્તેર એક ના બસો ને એકોતેર એક ના બોતેર તોતેર એસી એકાસી બાસી ત્યાસી ત્યાસી બસો ને છે ને આ આ ગાડા બસો ત્યાસી ત્યાસી બસ ત્યાસી શું કરજો ભાઈ બસો ને ત્યાસી રૂપિયા
એ ગાડા ઈ દોઢ મુણીયો છે લાવા ગયો એક ગાંહડી ને બે બસો ને એસી રૂપિયા થાય. હા હા આપી જો ભાઈ
આ ગવાની માંગણી આપો. એક એક આ ગોન એકો ને એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ. રાધેશ્યામ આ ગુવાન એકો ચાલે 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 એકો ને નહીં ના બેન એકો ચાલે પચાસ સાઠ સિત્તેર એસી એકાસી એક બે પાંચ દસ પંદર એકતાલીસ પચાસ એકો
મારે તો લેવાઈ ગયો. મહેતાજીને આપણે એ મહેતાજીને પ્રખ્યાત કરવાના છે આપણે, એટલે એ તમે લીધે રાખજો.
મહેતાજી છે એ, મહેતાજી છે. એને બે કારક કારક બોલજો હો.
એકાસી બાસી
પાછા બોલીને મોક
બસો ને એક એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી બેસી એકાસી બાસી નેવું એકાણું ત્રણસો બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ત્રણસો પચાસ કોના લખો
ભાઈ પાંચ ઓછા કરીને દસ કરીને લખી નાખો ને ગમે ને.
ચાલે લખો ત્રણસો ભાવેશભાઈ
હા
અગિયાર તેતાલીસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન સિત્તેર એકાસી બાસી ત્યાસી નેવું બસો બે ના ચારસો બે પાંચ દસ પંદર વીસ ચાર ચારસો એકાવન બાવન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાણું પાંચસો બે કોતેર એક બે પાંચ પાંચ ને બે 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 ભાઈ સંજયભાઈ બે ભરતભાઈ આ પૂરો કરવો છે પાંચસો ને ત્રણ કરો આના
એકાવન આના અગિયાર કરો માથે. ભરતભાઈ ના છે. આપી જો, આપી જો.
રીંગણા જ મોંઘા છે.
બે તમારા
એક કરો એક.
એને કે સાલું વાળી લે બે આઠ કરો આઠ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ નેવું એકાણું છન્નું એક હજાર એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ તો અગિયાર છે જો પડ્યા અહીંયા.
છે ને એક. છે ને એક. લે પૂછી લીધું. ગાજર નું કામ નહીં ભાઈ, ગાજર નું અરે ભાઈ
બે બે અગિયાર છે ને પાંચ દસ એક એક બાર છે ને બે પાંચ દસ પંદર ત્રીસ બાર છે ને પચાસ બાર છે ને એકાવન બાવન ત્રેપન તેરસો એક તેરસો ને પચાસ એકાવન ચૌદસો એક પંદર છે પંદર છે એક પંદર છે ને બે પાંચ દસ પંદર વીસ એકવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પંદરસો એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી સોળસો સોળસો ને પચાસ
પચાસ કરો, તેરસો કરો, સાડી તેરસો કરો, ચૌદસો કરો. હાલે રાખો, હાલે રાખો. હા, એમ હો લાટ છે. હા તારી હું વાહ ભાઈ, એમ હોવું જોઈએ.
હે બાવન કરો હોય છે સત્તરસો કરો
હા, રૂપિયામાં નથી દેવાનું, લોંગડીમાં જ ખાવાના છે.
સત્તરસો ને એક રૂપિયો રીંગણાનો ભાઈ એક એક કાશમ
ઝીકો ઝીકો
અબ્દુલભાઈ ગુવારવાળા માંગણી ભાઈ સો રૂપિયા એકો પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ સિત્તેર ગવાની અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો ને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી આઈ નાખો એકાશી બાસી પંદર ત્રણસો પંદર બુધાભાઈ ત્રણસો ને દસ રૂપિયા લખ્યો.
હાલો હો હો પૈસા કરો એ બહુ સારો. લીલો સામ ગવાર છે. હે
એક કબીને માંગણી આને એકોન બાવન
એક ના પૈસા કરો, એક કરો, એના ભલે એ ભાગ પાડે છે.
ચારસો બે ચારસો બે
આપી ગયો
મારા
તમારો
ચારસો બે ના ચારસો બે ના ચારસો બસો ને વીસ ચારસો ને ત્રીસ બે પચાસ ચારસો ને સિત્તેર ચારસો ને ચારસો ને સિત્તેર
કરો,
બે ને પાંચ છે પાંચ છે બે ના પાંચ છે પાંચ છે પાંચ છે બે ના પાંચ છે પાંચ છે
લેવાની છે, લેવાની વધારવાના છે. હાલો હાલો.
એની માંગણી પચાસ ભીંડાના પંચ પાંસઠ સિત્તેર આના
બોલો. ફાયદામાં કહેવાય, આ દવાઈ નો પડે.
પંચોતેર સોતેર એસી હા
દસ દસ ઉપર લેવાનું હોય, ગણી લેવાનું એવું લાગે તો.
ખાલી હવે આ લાલ.
બે.